જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. આપણા અંતરમાં ઉત્તરોત્તર વિશિષ્ટ પરમાત્મા પ્રત્યે ભક્તિ ઉલ્લસિત થાય એ માટે આપણે ભક્તિનો જેને કહીએ મહાન સરોવર એવું વર્ધમાન શક્રસ્તવ એનો આપણે સ્વાધ્યાય કરી રહ્યા છીએ. બસો ને તોતેર વિશેષણોમાંથી પરમાત્માના બાર વિશેષણોનો વિચાર કર્યા પછી હવે આગળ વધીએ. નમઃ, આગળ બોલો, સ્વસ્તિ સ્વદા સ્વાહા વષડર્થૈકાંત શાંત મૂર્તયે.
સ્વસ્તિ સ્વદા સ્વાહા વષડર્થૈ કાંત શાંત મૂર્તયે.
શાંતિક, પૌષ્ટિક, સ્તંભન, વશીકરણ, ઉચ્ચાટન, મારણ, એમ છ પ્રકારે મંત્ર પ્રયોજન હોય છે. ઉચ્ચાટન એટલે આમ જીવ ઉચાળા ભરી જાય, આમ ગમે નહીં ત્યાં એ ગામ ખાલી કરી બીજી ઠેકાણે ચાલ્યો જાય, એ મકાન છોડી દે, એવી એવા વિદ્યાઓ યંત્રો મંત્રો હતા. કોઈ ઘર ખાલી ન કરતો, દાખલા તરીકે આજે તો સોપારી આપે લોકો, શું કરે, કોઈ ગુંડાને એ ધમકી આપીને પછી ખાલી કરાવે.
હમ.
પહેલાંના કાળમાં મંત્રોની બોલબાલા બહુ હતી. એવા મંત્રો હોય કે પછી એને ઓટોમેટિક આમ ખબર નહીં કેમ ગમે જ નહીં, આમ ચિત્ત ચોંટે જ નહીં કોઈમાં, આમ એમ છે કે આ ઘર ખાલી કરી નાખું. ઉચ્ચાટન, આખું ગામ ગામ છોડીને કે ક્યારેક બીજી ઠેકાણે ચાલી દેવાનું મન થઈ જાય. મંત્રોની શક્તિ અપાર હોય છે. સ્તંભન, જેવી રીતે ઓલા ચોરો ચોરી કરવા આવ્યા હતા જંબુ સ્વામી, ત્યાં ઓટોમેટિક સ્તંભિત થઈ ગયા, તો શાસન દેવતાએ સ્તંભિત કરી નાખ્યા. એને પવિત્રતા એવી હતી, એવા પુણ્ય એવું હતું. એટલે સ્તંભન હોય, વશીકરણ હોય, હા, શાંતિક ઉપદ્રવ શાંત કરવા માટે શાંતિક હોય, પૌષ્ટિક એટલે આત્મા આત્માના ગુણોની પુષ્ટિ જેનાથી થાય, હા, એવું પણ હોય.
તો હમણાં એવી મંત્રોની શક્તિ કેમ દેખાતી નથી?
છે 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 હોય છે. હમ એમાં નેગેટિવ શક્તિ જલ્દી કામ કરે છે. આજે તંત્ર મંત્રના પ્રયોગો ઘણા થાય છે. દોરા ધાગા છે, કામણ ટુમણ મલિન મેલી વિદ્યા, એના પ્રયોગો ઘણા થાય છે અને એને કારણે ઘણી ઘણા આત્માઓને તકલીફ થતી હોય છે. પણ એવા પ્રયોગો કરનાર આત્મા પોતે સરવાળે એનું મોટે ભાગે અપમૃત્યુ થાય, અસમાધિ મરણ થાય, મરીને પોતે મોટે ભાગે દુર્ગતિમાં જાય. એટલે ભૂલે ચૂકે કોઈ સ્વાર્થથી કે ઈર્ષ્યાથી એવા પ્રયોગો કરવા કે કરાવવા નહીં.
નહીં.
હવે તો ગામે ગામ વિચરતા હોય ઘણા ઘણા એવા અમને જોવા મળે પ્રસંગો નિમિત્તો. આ જે વ્યક્તિઓ પોતે નહોતા માનતા ભૂત પ્રેતમાં કે મેલી વિદ્યા કે આ તેમાં, અને પોતાની જે એની એવી અસરમાં આવી ગયા ઝપટમાં, એટલે કબૂલ કરે છે કે વાત બિલકુલ સાચી છે, પણ હવે થાય શું? તાબડતોબ ઉપાય થાય તો ક્યારેક મટી પણ શકે. જેમ જેમ કેસ જૂનો થતો જાય તેમ તેમ પછી એનું નિરાકરણ બહુ દુષ્કર થતું જાય.
તો આ જે શબ્દ છે નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા સ્વાહા વષટ વગેરે, આ તો અહીંયા મારણથી આમ આમ તો જેમ કે પેલા કયા દેવ, વિષ્ણુકુમાર દેવ, વિષ્ણુ મુનિ, અને પહેલો જ કોણ હતો? નમુચી પ્રધાન. હા, જૈન ધર્મનો કટ્ટર દ્વેષી હતો. અને ચોમાસામાં પણ કહ્યું કે બધા સાધુ સાધી મારા રાજ્યની હદ છોડીને ચાલી ચાલ્યા જાય. રાજ્ય પણ ચક્રવર્તીનું, ચક્રવર્તીને ખુશ થઈ કરી એના પાસેથી અઠવાડિયા માટે રાજ્યની સત્તા માંગી લીધી. હા, અને પછી એણે ઓર્ડર કર્યો કે બધા જૈન સાધુ સાધી મારા રાજ્યની સરહદ છોડીને ચાલે. તો ચોમાસામાં વિહાર કરાય નહીં. અને ચક્રવર્તીનું રાજ્ય ચક્કરનું તો કેટલું મોટું, વર્ષો સુધી ચાલે તો એ પણ કદાચ પહોંચી ન શકાય બહાર. સામ દામ છે બધી રીતે પ્રેમ શાંતિથી સમજાવવા માટે ઘણી કોશિશ કરવામાં આવી, પણ કોઈ રીતે સમજતો જ નથી. ત્યારે વિષ્ણુકુમાર મુનિ જેમની પાસે વૈક્રી લબ્ધિ હતી એમને બોલાવવામાં આવ્યા અને એમણે પણ ઘણું શાંતિથી સમજાવવા માટે કોશિશ કરી, પણ કોઈ રીતે એકનો બે થતો જ નથી. હવે આ શાસન ઉપર, સંઘ ઉપર, શ્રમણ સંઘ ઉપર મોટી આપત્તિ હતી. આટલા હજારો સાધુ સાધી ભગવાન બધાને મારી નાખે એવું હતું. એટલે પછી ન છૂટકે એમણે શું કર્યું, થોડીક જમીન આપ, જાઓ તમને ત્રણ ડગલા જમીન દીધી. હવે ત્રણ ડગલા એટલે આ એક બે અને ત્રણ, કેટલું આટલી જમીન, એમાં કેટલા સમય સાધુ સાધી. છેવટે એમણે પોતાની લબ્ધિનો ઉપયોગ કર્યો. એક લાખ યોજન ઊંચું પોતાનું શરીર વિકરાળ વિકરાળ આમ ગભરાઈ ગયો ઓલો સાહેબ નમુચી બીજા. હા, એક પગ આ છેડે મૂક્યો રાજ્યનો, બીજો પગ બીજે છેડે મૂક્યો. શરીર આટલું ઊંચું હોય તો પગની કે ડાફ કેટલી મોટી થાય. બોલ ત્રીજો પગ ક્યાં મૂકવો? અને ઓલો તો બિચારો આમ ધ્રુજી રહ્યો છે. પછી ત્રીજો પગ કહેવાય એના માથે મૂક્યો અને પાતાળમાં ચાલ્યો ગયો. તો આ મૃત્યુ થયું, ભલે લબ્ધિથી આ રીતે કર્યું. પછી પ્રાયશ્ચિત શું? તો કે રિયા વઈ, પોતાના અંગત સ્વાર્થી નહોતું. પોતાના ઉપર મરણાંત આપત્તિ આવે તો જ્ઞાની કે સહન કરજો, પણ શાસન સંઘ ઉપર આવે આપત્તિ તો, અને બીજી કોઈ રીતે નિવારણ ન થતું હોય તો છેવટે આ પણ અપવાદથી પ્રયોગ કરવો પડ્યો. તો આ આ રીતે કર્યું. પણ ક્યારે કોઈ મંત્ર વિદ્યાથી પણ એવો કોઈ પ્રયોગ કરવો પડે, શાસન એકદમ દ્વેષી હોય કોઈ રીતે ન સમજતો હોય તો ન છૂટકે અપવાદ તરીકે મંત્ર પ્રયોગથી પણ એને શિક્ષા કરવી પડે. વચમાં કંઈક આવી વાત સાંભળી હતી થોડા વર્ષો પહેલાંની સત્ય ઘટના, જે નેમીસુરી શાસન સમ્રાટ જે નેમીસુરી એ જ્યારે વિદ્યમાન હતા અને કોઈક જાદુગરે કંઈ જાદુઈ શક્તિથી કંઈ કર્યું, ગોચરીમાં જે રોટલી જે હશે એને માંસમાં પરિવર્તન, આપણને એવું ભ્રમ થાય દેખાય એમ જાણે માંસ છે એમ, એવું કંઈ કર્યું હતું. નહીં, કદાચ દેરાસરની બિલકુલ પાસે દેરાસરની ભીંત ઉપર પેશાબ કરતો હતો. હા, તે વખતે હવે નેમીસુરીની પણ એક વાત આવે છે ને બીજા કોઈક યતિની વાત પણ એ આવે છે. એ વિચારો પછી મને પેશાબ બંધ જ ન થાય, બંધ જ ન થાય, બંધ જ ન થાય. આખરે એણે માફી માગવી પડી. એટલે ન છૂટકે આવા કોઈ જા હોય શાસનના શત્રુ દ્વેષીઓ તો ક્યારેક શિક્ષા કરવા માટે આવી રીતે પણ મંત્ર પ્રયોગ થતા.
તો અહીંયા મારા એટલે મોટે ભાગે પ્રતિકૂળ વાતાવરણ, દુષ્કાળ, ઝંઝાવાત, તોફાન, આતંક, રોગચાળો વગેરે, એનું નિરાકરણ, દૂરીકરણ કરવા માટે પણ મંત્ર પ્રયોગ થઈ શકે. દુષ્કાળનું નિવારણ કરવા માટે પણ મંત્ર પ્રયોગથી પણ દુષ્કાળનું નિવારણ થતું હતું. વરસાદ પણ અટકી જાય, જરૂર પડે તો, ન હોય તો થાય પણ. એટલે મંત્રોની શક્તિ તો અજબ ગજબની, સંગીતની શક્તિ અજબ ગજબની હોય.
હમ રાગ મેઘ.
હા, અમુક રાગ મેઘ મલ્હાર રાગથી ગાવામાં આવે તો વરસાદ આવે, દીપક રાગ આવે તો બુઝેલા દીપક પોતાની મળે પ્રગટી જાય. આવી સંગીતની પણ આવી શક્તિ હોય છે, ધ્વનિની અલગ અલગ. તો મંત્ર પણ શબ્દ ધ્વનિ છે, એની પણ એના એવા વાઇબ્રેશન્સ, તરંગો ઉત્પન્ન થાય, એ તે તે પ્રકારના કાર્યો થાય. એવી રીતે ધ્યાનમાં ઉપયોગી થવું હોય તો સંગીત થઈ શકે હો.
અમારા ત્યાં સર
એના અલગ મ્યુઝિક આવે, એકદમ શાંત શાંત સાંભળતા સાંભળતા તમે આમ ખોવાઈ જાઓ અંદરમાં એકદમ. શું કીધું?
અમારા ત્યાં તપોવનમાં જે સર છે સિંગિંગના, એટલે એમણે રાગ મેઘનું અમને એમ સ્ટોરી કીધી હતી તાનસેનની. તો પછી એમણે થોડીક બે લાઈન ગાતી ને ત્યારે જ ફૂલ સ્પીડમાં વરસાદ ચાલુ થઈ ગયો.
હા, ચાલુ થઈ ગયું એમ. જો આ પ્રત્યક્ષ પુરાવો છે, વર્તમાન કાળમાં પણ આવું થઈ શકે છે.
રાગ મેઘ.
તો મંત્રને જે સક્રિય કરે તેને અહીં પલ્લવ સમજવું. મંત્રમાં શક્તિ ગૂઢ હોય, છુપાયેલી હોય. વારંવાર જેટલું વધારે વધારે એનો અને એકાગ્રતાથી અને ભાવથી તમે એનો જાપ કરો તેમ તમે મંત્ર શક્તિ સુતેલી સુસુપ્ત હોય તે જાગૃત થાય અને પોતાનું કાર્ય કરવા લાગી જાય. અમુક ઔષધિઓ, જડીબુટ્ટીઓ એવી હોય, જેમ તમે વધુ લસોટો ને તેમ તેમ એની જે શક્તિ હોય છે વધારે પાવર પ્રગટ થાય અને રોગનું નિવારણ કરી શકે. તો અહીંયા નમઃ એ પણ એક પલ્લવ છે. આ છે છે પલ્લવ કહેવાય મંત્રની ભાષામાં. સંકલ્પ એના દ્વારા સક્રિય થાય છે. મંત્રવીરો એવું પણ કહે છે કે નમઃ પહેલા આવે, નમો અરિહંતાણ, નમો સિદ્ધાણ, નમો પહેલા તો ઈષ્ટ જે દેવ હોય, અરિહંત, સિદ્ધાચાર્ય ઉપર વગેરે અથવા કોઈ દેવદેવી જે હોય તે એ સક્રિય થાય. અને નમઃ છેલ્લે આવે તો પછી આપણે આપણામાં શક્તિ આવે એવી વિશિષ્ટ, આપણે સક્રિય થઈએ. નમો અરિહંતાણમ, અહીં નમો અહંકાર તોડવા માટે છે, માટે નમસ્કાર માટે બધે આ જ પલ્લવ વપરાય છે. અહીં નમો પહેલા છે, માટે પ્રભુ પસાએ આ કાર્ય થાય છે. ભગવાન અક્રિય છે, કંઈ કરતા નથી, છતાં અચિંત શક્તિ છે ભગવાનની અને એ પોતાની મળે કાર્ય થાય આપણું. સ્વાહા એટલે સમર્પણના પ્રયોજનથી છે. અગ્નિમાં સ્વાહા સામાન્યથી અગ્નિ હોય ત્યાં બોલાય છે સ્વાહા શબ્દ. ફલમ યજામહે સ્વાહા, જલમ યજામહે સ્વાહા. ત્યાં જલ પૂજામ કે પુષ્પ પૂજામ યજા એમનું બોલવાનું. જલમ યજામહે, પુષ્પાણી યજામહે સ્વાહા, ફલમ કે ફલાની યજામહે સ્વાહા. એને બદલે ફલ પૂજામ યજામહે એમ નહીં, ફળ પૂજાને હોમીએ છીએ એમને, ફળને અથવા જે હોય ઘી અગ્નિ એને હોમીએ છીએ. જલ પૂજાની જલમ યજામહે, અમે જલ અર્પણ કરીએ છીએ, જલ પૂજાને અર્પણ કરીએ છીએ એમ નહીં. મોટે ભાગે આવું જ બોલાતું હોય છે. તમે શું બોલો છો બહુ ખબર નથી.
નહીં નહીં, અમે નથી બોલતા.
અમે યજા જ બોલીએ છીએ, ડાયરેક્ટ યજા જ બોલીએ છીએ, પૂજા નથી બોલતા.
હે હે તો સારું. તમને કોઈ ખ્યાલ કરાયો કે પોતાની મળી કામ ખ્યાલ આવ્યો
નહીં, મારા સરે કીધેલું અમને.
નહીં લગ
કોઈ?
लखेલું भी है, बुक में भी લખેલું એમાં.
પછી અંતરાય કર્મ પૂજા કહેવાય કે શું કહેવાય? અંતરાય કર્મની પૂજા કરવાની હોય એ મારી એ પૂજા રે મારી અંતરાય કર્મની પૂજા ભણાવી દીધો
નિવારણ નિવારણ.
તો શું કહેવાય? અંતરાય કર્મ નિવારણ પૂજા. અંતરાય કર્મની શું પૂજા કરવાની હોય? અંતરાય કર્મનું નિવારણ કરવા માટે પૂજા પ્રભુની કરવા, અંતરાય કર્મ નિવારણ સુધારી લેજો, બરોબર? વેદનીય કર્મ નિવારણ, વેદનીય કર્મ પૂજા નહીં, વેદનીય કર્મ નિવારણ પૂજા. હા, શોર્ટમાં પણ કઈ ગડબડ થઈ જાય.
શોર્ટ.
હમ એ શોર્ટકટ ક્યારેક લોંગ કટમાં પરિણમી જાય. તો આ મંત્રના પલ્લવોની સામાન્ય પ્રસ્તુતિ થઈ. વાસ્તવમાં તો અહીં પ્રભુની સ્તુતિ જ છે. આ નમઃ વગેરે દરેક પલ્લવના અર્થમાં જો નિતાંત સા એકાંત શાંત મૂર્તયે, એકાંત એટલે અત્યંત શાંત સ્વરૂપે શોભી રહ્યા છે એવા પ્રભુને નમન. નમઃ શબ્દનો પ્રયોગ તો અન્ય દેવોમાં, ક્ષેત્રપાલ આદિમાં પણ થાય છે, પણ દરેકની આકૃતિ તે વખતે શાંત જ હોય એવો નિયમ નથી. અહીંયા નિતાંત એટલે એકાંત શાંત આકૃતિ કોની? વીતરાગની જ. નથી કોઈ ગળામાં ખોપરીની માળા નથી, જીભ બહાર નીકળેલી નથી, આંખના ડોળા બહાર નીકળ્યા નથી, હાથમાં કોઈ શસ્ત્ર અસ્ત્ર, એકાંત શાંત મૂર્તિ, બરોબર, પરમાત્મા. તો બસ એમની સામે જોયા કરીએ જોયા કરીએ તો ધીરે ધીરે આપણા વિકલ્પો શાંત થતા જાય. પ્રભુને નમો, પ્રભુને કાંઈક ધરો, પ્રભુ તો બસ પ્રભુ જ રહે છે, કોઈ મુખ વિકાર રેખામાં ફરક ન પડે. આવું માત્ર પ્રભુમાં જ શક્ય છે. પ્રભુની આ યુનિક, શું કહેવાય યુનિક?
નેસ.
પછી આગળ બીજો શબ્દ છે યુનિક પર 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 પર્સનાલિટી, એને અહીં ખૂબ ખૂબીથી ઝીલેલી છે.
પર્સનાલિટી.
આગળ ચૌદમું વિશેષણ છે ભવદ ભાવી ભૂત ભાવા વભાસીને.
પ્રવાસીને વર્તમાન ભવિષ્યકાળ ભૂતકાળ
ભવત એટલે વર્તમાન કાળ, ભાવી એટલે ભવિષ્યકાળ, ભૂત એટલે past times, past present and future, ત્રણેય કાળ આવી ગયા.
ભાવ.
એના જે ભાવો, જે કંઈ બનાવો, ઘટનાઓ આ જગતમાં થઈ ગઈ, થઈ રહી છે, થવાની છે, ચૌદ રાજલોકમાં અને અનંતાલોકમાં, ત્યાં તો શૂન્યાવકાશ માત્ર છે. હા, એ બધું એકી સાથે સાયમલ્ટેનિયસલી જાણી શકાય એવું કેવળ જ્ઞાન, કેવળ દર્શન પરમાત્માનું પ્રગટ થઈ ગયું છે. આપણું અત્યારે ઢંકાયેલું, દબાયેલું પડ્યું છે. તો એને પ્રકાશિત કરનારા જ્ઞાન દ્વારા એવા પરમાત્માને નમસ્કાર. દિવાળી કલ્પ આવે છે ને, પાંચમા આરા, છઠ્ઠા આરા વગેરેના ભાવોનું વર્ણન એવું આ બે જોવાય પણ છે અત્યારે પણ.
હમ
હજી તો પાસે પહેલી પૂર્ણી છે, હજી તો શરૂઆત છે. આ હજી એકવીસ હજાર વર્ષમાંથી લગભગ અઢી હજાર વર્ષ સમજો કે છવ્વીસો વર્ષ પસાર થયા.
હમ સ્ટાર્ટિંગ.
હજી ઉત્તરોત્તર હજી તો લગભગ સાડા અઢાર હજાર વર્ષ બાકી છે પાંચમા આરાના. એટલે ઉત્તરોત્તર કાળ કેવો ભયંકર આવશે એની આપણે કલ્પના પણ કરવી મુશ્કેલ છે. હા, આજે આપણું બચપન યાદ લાગે ત્યારે વખાણ કરીએ, ઓહો કેવો એ સમય હતો, આહા, ઘરે ઘરે દુજાણા ગાયો હોય, ભેંસો હોય, હા, અને ખેતરને વાડીઓ હર્યા ભર્યા હોય, અને હવે હવે દૂધ ને ઘી બધા ભેળસેળિયા જ મોટે ભાગે મળે છે.
ગોળ હજે ને દૂધ ને કસ્તુરી
હા, કેટલી સસ્તાઈ હતી સોના કે કંઈ પણ વસ્તુ હોય તો, અને એની અપેક્ષાએ કેટલા ગણી, સો ગણી લગભગ મોંઘાઈ થઈ ગઈ છે આટલા વર્ષોમાં માત્ર. હા, આજ ભાવમાં આપણે બધું આટલું તફરંત અનુભવી છે ડિફરન્સ. તો હજી તો બીજા અઢાર એક હજાર વર્ષ બાકી, ત્યારે શું નહીં થાય, કેવું થશે, ભયંકરની કલ્પના કરવી મુશ્કેલ છે. જ્ઞાનીઓ કહે છે બહુ જે જલ્દી જાગો ને જલ્દી કરવા જેવું કરી લો. જીવનના કોઈ વર્ષમાંથી ક્યારે ઓચિંતું અણુયુદ્ધ ફાટી નીકળે, વિશ્વયુદ્ધ, હા, અને અણુ બોમ્બ પડે ને ખેદાન મેદાન બધું થઈ જાય, કાંઈ કહેવાય એમ નથી. માટે જલ્દી કરો, જાગો જાગો જાગો, અંતરમાં ભાગો, બહાર નહીં. તો આવા ભગવાન પ્રભુના કંઈક કેવળ જ્ઞાનના ત્રૈકાલિક નેટવર્કનો આ પરચો છે. ત્રિકાલવાસી જ્ઞાન પ્રકાશી પ્રભુને અનંત અનંત નમન હો.
નમન.
પછી પંદરમું વિશેષણ કે છે કાલ પાસ નાસીને.
નાશીને.
ભગવાન ઉપર કાલનું જે પાસ, પાસ એટલે બંધન, પાસ એટલે બંધન,
બંધા.
બંધન.
નાગ પાસ એવા અપાવે છે. અજગર કે કેમ વીંટળા આખા બરોબર મજબૂત, પછી છોડે નહીં.
હમ.
તેમ કાલનો જે પાસ એટલે બંધન, એનો નાશ કરનારા, કાળની અસર ભગવાન ઉપર થતી નથી. ભગવાન એવર યંગ જ લાગે, વૃદ્ધ થાય નહીં, વાળ ધોળા ન થાય. હા, કાલે શું કહ્યું આપણે સવારના, લોચ પણ કરાવવો પડે નહીં.
હમ.
દીક્ષા લે એ વખતે લોચ કરે, બસ પંચમુષ્ટિ સીધા.
હા, હમ.
અને પછી તો ઇન્દ્ર મહારાજા પોતાનું હથિયાર સૂક્ષ્મ રૂપ અદ્રશ્ય રૂપે ફેરવી નાખે માથા ઉપર, એટલે પછી વાળ ઉગે જ નહીં.
બધા દાઢીમાં બધું.
હા, તો પ્રભુ ઉંમરથી તો મોટા થાય, યુવાન થાય, પ્રૌઢ અવસ્થા પણ આવે, પણ શેનાથી એ એક સરખા રહે? એની અંદરની
ક્ષમતા. હમ. આંતરિક પરિણામ.
હા સમયની અસર શરીર ઉપર ભલે અમુક રીતે થાય, હા, અને આંતરદશા એ અવસ્થિત સ્થિર રહે છે.
આંતરિક
બાલ્યાવસ્થામાં એમને કુતૂહલ વૃત્તિ નથી હોતી, યુવાવસ્થામાં મદ કે અહંકાર કે વિકારો વગેરે એવા નથી હોતા. રાજ્યાવસ્થામાં આપણે એકદમ નિર્લેપતા હોય. તે રીતે કે છે તીર્થંકર દેવોના પ્રકૃષ્ટ પુણ્યના કારણે કાળનું બંધન એમને નડતું નથી. તો આવા કાળ પાસનો નાશ કરનારા પ્રભુને નમન.
નમન હો.
સિદ્ધ પરમાત્મા ત્યાં મોક્ષમાં કાળ નથી. કાળ શું કાળ તિહા નહીં, રાત દિવસ તિથિ વાર હો ગૌતમ, શિવપુર નગર સોહામણું. હા, સિદ્ધ શિલા ઉપર મોક્ષમાં દિવસ કે રાત જેવું હોય નહીં. ત્યાં કાળ એટલે મૃત્યુ અથવા યમ, એનો પંજો પણ ત્યાં પહોંચી શકતો નથી.
નથી.
આપણે હજી કાળના બંધનમાં બંધાયેલા છીએ. અઢી દ્વીપની અંદર વિશેષ પ્રકારે કાળનો અસર ચાલે. અઢી દ્વીપથી બહાર સૂર્યચંદ્ર સ્થિર હોય, અઢી દ્વીપની અંદર મેરુ પર્વતની આસપાસ પરિભ્રમણ કરતા હોય, એથી દિવસ રાત વગેરે બધા કરે, ઋતુઓનું પરિવર્તન થયા કરે.
અને સોળમું વિશેષણ કહે છે સત્વ રજસ તમો ગુણા તીતાય.
દીતા
તીતાય નહીં પણ તીતાય.
દીતા
હવે યાદ રહેશે બરોબર, મગજમાં બેઠું હવે, બરોબર ને? જ્યાં જ્યાં દીર્ઘ હોય ત્યાં લંબાવવાનું. તો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ પ્રકૃતિના ગુણધર્મ ગુણો કહેવાય છે. તમોગુણી વ્યક્તિ કેવો હોય? હિંસક સ્વભાવવાળો હોય, ક્રોધી બહુ હોય,
સ્વભાવ. અસુરી અસુર
હા હે હા આસુરી વૃત્તિવાળો હોય, દેવતાઈ વૃત્તિવાળો નહીં હોય. રજોગુણી કેવો હોય? ચંચળ હોય, ઇન્દ્રિયોના વિષયોમાં આસક્ત હોય અને કંઈક ને કંઈક પ્રવૃત્તિ ગમે એને, એને શાંત બેસવું ગમે નહીં, બરાબર?
ચય
હાથ પગ હલાવ્યા જ કરે, દોડાદોડી કર્યા કરે.
હલાય છે.
પ્રશસ્ત ભલે પ્રવૃત્તિ, પણ કંઈક ને કંઈક પ્રવૃત્તિ જોઈએ, એમને એમ એનું ફાવે જ નહીં બેસવું. હા,
અપશકનો
શું
અપસકણો
અપશકનો અહીં છે આવો.
અપસુખીઓ? હા, અપસુખીઓ.
અપખીઓ સેકણો ખસવાનો સુખણો
હજી બીજો શબ્દ કયો વાપરે તો? સુખણો ના રહે, સુખણો, શાંત ન બેસી શકે. હા, અને સપ્ત ગુણી વ્યક્તિ કેવો હોય? શાંત સ્વભાવ, ઠરેલો હોય એકદમ, કે સજ્જન વ્યક્તિ હોય આમ.
શાંત આત્મામાં છે.
હા, પરોપકાર પ્રધાન જીવન હોય, બીજા જ પોતાની તકલીફ વેઠીને પણ બીજાના દુઃખ દૂર કરવા માટે તત્પર રહે.
ધીરજ.
આવા ઉત્તમ ગુણો એ સત્વગુણનો ઉદય જ્યારે અંતરમાં થાય ત્યારે થાય. પણ ભગવાન તો આ ત્રણેય ગુણોથી ઉપર, ત્રિગુણાતીત અવસ્થા, એનાથી અતીત પર ઊંચી અવસ્થા હોય છે.
તુર્ય
એને કઈ અવસ્થા કહેવાય?
તુર્ય
ચોથી એટલે તુરીય. તુરીય એટલે તુરિયા નહીં, તુરિયાનું શાક યાદ નહીં કરતા ભાઈ. તુરીય સંસ્કૃતમાં તુરીય એટલે ચોથી, ફોર્થ, અંગ્રેજીમાં the Fourth, ચોથી અવસ્થા.
fourth.
જ્ઞાનીઓને શબ્દો જરા મુશ્કેલ પડે શોધવા, આમ આપણને સમજાય એ ભાષામાં. એટલે કહ્યું કે ભાઈ, કારણ કે હવે ગોવરને કેમ સમજાવું સૂર્ય શું હોય? એટલે પછી તે જે કાંઈ જોયું છે એના કરતાં વિલક્ષણ છે એમ કહી દેવું પડે. ચાર આંગળીના નાપ્યા, પાંચી આંગળી અનામી, જેનું બીજું કોઈ નામ નહીં તો અનામિકા.
અનામિકા
સૌથી નાની હોવાથી કનિષ્ઠિકા કહેવાય. આ મધ્યમાં વચલી છે એટલે મધ્યમાં કોઈ ધમકી આપી હોય, ચીમકી, તો આ આંગળી લે, તર્જની આંગળી કહી, હા, થમ્સ અપ, અંગૂઠો.
મધ્યમ અંગૂઠ
બાકી રહી ગઈ બિચારી આ એકલી આંગળી, હા, એટલે કહ્યું અનામિકા. એને માઠું લાગી જાય એટલા માટે પાછળથી નામ નાખવામાં આવ્યું. કયું નામ?
દેવ
દેવ પૂજની. ખુશ થઈ ગઈ, વાહ, મારું નામ તો દેવ પૂજની, કેવું સરસ છે. આ આંગળીથી પૂજા કેમ કરાય છે ખબર છે? બીજું કોઈ આંગળી આનાથી નહીં, આનાથી નહીં, અને આ આંગળીથી કેમ પૂજા કરવામાં આવે?
ભગવાનનું
હૃદયને
શા માટે?
ભગવાન અનામી થઈ ગયા ને સિદ્ધમાં
હૃદયને.
હમ એટલે આપણે પણ અનામી બનવાનું છે.
બનવાનું.
પરમાત્માની પૂજા ભક્તિ દ્વારા આપણું લક્ષ્ય અનામી અરૂપી એવા સિદ્ધ પરમાત્મા બનવાનું હોય. માટે આ અનામિકા આંગળી, જેનું બીજું નામ છે દેવ પૂજની, એનાથી પૂજા કરવાની હોય. બીજી રીતે આપણે દરરોજ ત્રણ અવસ્થાઓમાંથી પસાર થઈએ છીએ. કઈ ત્રણ અવસ્થાઓ બોલો?
સુષુપ્ત, જાગૃત, સ્વપ્ન,
જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ.
ઉજાગર.
જાગો છો ને ભાઈ અત્યારે? જાગ્રત અને સ્વપ્ન તંદ્રાવસ્થા, નહીં જાગ્રતા નહીં ગાઢ ઊંઘ વચલી અવસ્થા, એને તન સ્વપ્ન અવસ્થા કહેવાય. અને ત્રીજી સુષુપ્તિ એટલે ગાઢ નિદ્રા, એમાં સ્વપ્ન પણ ન હોય. તો આ ત્રણ અવસ્થાઓનો આપણને અનુભવ છે. પણ સાધક અંદરમાં નિર્વિકલ્પ થાય ને એ વખતે જે અનુભવ થાય ને એ દશા તો કોઈ વિલક્ષણ, આ ત્રણેયથી પર. એને બીજું નામ શું છે? તુરી અથવા ઓ ભાઈ બોલ, આ તુરી અવસ્થાનું બીજું નામ
શું ક્યાં છે?
જાગ્રતથી પણ ઊંચી અવસ્થા માટે એને શું કહેવાય?
ઉદાસી, ઉદાસી,
એને ઉદાસીન ઉજાગર.
ઉજાગર.
ઉજા.
જાગ્રત અવસ્થાથી પણ ઊંચી અવસ્થા હોય ઉજાગર. હવે આનો અનુભવ તો નિર્વિકલ્પથી થાય અંતર્મુખ બનીને તો ખબર પડે. શબ્દથી કઈ રીતે સમજાવવું વગેરે પ્રયોગ કરીએ તો ધીરે ધીરે ખ્યાલ આવે. મનની મૂવી જોઈ પ્રયાસ કર્યો જોવાનો, શાંત બેસીને જોવાનું પોતાની મનની મૂવી. હા, સ્ક્રીન ઉપર તો મૂવીઓ ઘણી જોઈ હશે, પણ પોતાની મૂવી અંદર જોવાની, મનમાં શું ચાલે છે. આપણે તો કાંઈ કરવું નથી, તો કેમ વિચાર આવી ગયો, કેમ વિકલ્પ આવતો છે? વિકલ્પ આવવાના મુખ્ય બે કારણ છે, એક રાગ અને કાં દ્વેષ. જે વસ્તુ કે વ્યક્તિ કે પરિસ્થિતિ સંજોગ એના ઉપર આપણે આકર્ષણ હોય, રાગ હોય, મમતા હોય, કાં એના વિચાર બહુ જલ્દી જલ્દી આવે, અને કાં જે વ્યક્તિ કે પદાર્થ કે પરિસ્થિતિ ઉપર આપણે દ્વેષ હોય, અણગમો હોય, અરુચિ હોય, આણે મને આમ કીધું જ કે હવે હું પણ એને જોઈ લઈશ, હા હું પણ એને બતાવી દઈશ કેટલી વિશે શો થાય છે. ઘડતો એમાં હાથમાં માળા હોય, મનમાં આવી ગડમથલ ચાલ્યા કરે, કાં રાગને કારણે અને કાં દ્વેષના કારણે. એટલે એના ઉપરથી એક્સરે પોતાનું કાઢવાનો. હમ ફોટાઓ તો ઘણા કઢાવ્યા, બહુ ઈઝી થઈ ગયા સેલ્ફી કઢાવવાનું, બરોબર ને? પોતાનું એક્સરે પોતે કરવાનું, પોતાના મનનો એક્સરે કાઢવાનો, જોવાનું કેમ આવો વિચાર આવ્યો ભલા. હા, એનો મતલબ કે એના ઉપર અમને રાગ છે અથવા દ્વેષ જે હોય તે પોતે પોતાનું એનાલિસિસ કરવાનું, પૃથ્થકરણ કરવાનું, બરાબર? પોતાનું સીટી સ્કેન પોતે કરવાનું, સોનોગ્રાફી, બરોબર, પોતાની પોતે કરવાની.
બુક નીકળી છે મનની સોનોગ્રાફી.
હા, બુક છે ને, હા, શિક્ષણની સોનોગ્રાફી એવી પુસ્તક છે, મનનો મેડિક્લેમ અથવા એવું કંઈક છે, અને શિક્ષણની સોનોગ્રાફી પણ છે.
મનની સો
હા, આજના બધા નવયુવાનિયાઓ એમ એમની ભાષામાં સમજાવવું પડે ને, હા, નહીં તો નહીં તો બગાસા આવે.
મારા ખ્યાલથી એમની જ હૃદય વલ્લભ મહારાજ સ્વામીની જ છે.
હાજી, તો આ રીતે સોળ વિશેષણ થયા. હવે સત્તરમું વિશેષણ અગ્રે વર્તમાન. જેના ગ્રંથ પર બોલાયું હોય તો હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ.
ત્રણેય લોકના સર્વે જીવોનું
ત્રણેય લોકના સર્વે જીવોનો
કલ્યાણ મંગલ
કલ્યાણ મંગલ
અને શીઘ્ર મોક્ષ થાઓ
અને શીઘ્ર મોક્ષ થાઓ
એવી મંગલ ભાવના પૂર્વક
એવી મંગલ ભાવના પૂર્વક
નમો અરિહંતાણમ
નમો સીતાણમ
નમો આયરિયાણમ
નમો ઉવચાયણમ
નમો લોએ સબ સાહુણમ
એસો પંચ મુક્તારો
સબ પાવપણાસણો
મંગલાણં ચ સર્વેસિં
પડમં હોઈ મંગલમ.
નમો અરિહંતાણમ
નમો સિદ્ધાણમ
નમો આયર્યાણમ
નમો ઉવજ્ઝાયાણમ
નમો લોએ સર્વસાહુણમ
એસો પંચનમુકારો
સર્વ પાપપ્રણાશનો
મંગલાણં ચ સવેશી
પરમોઈ મંગલમ.
નમો અરિહંતાણમ
નમો સીતાણમ
નમો આયરિયાણમ
નમો ઉવચાયણમ
નમો લોએ સબ સાહુણમ
એસો પંચનમુકારો
સબ પાવપણાસણો
મંગલાણં ચ સર્વેસિં.
પરમં હોઈ મંગલ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.